નમસ્કાર મિત્રો, ગુજરાતી યોજના ઉપર આપનું સ્વાગત છે. હિંમતનગર નાગરિક સહકારી બેંક લિમિટેડની અંદર ક્લાર્ક માટેની જાહેરાત આપવામાં આવેલી છે. આ જગ્યા માટે લાયકાત શું છે, પગાર ધોરણ અને અરજી કેટલા દિવસની અંદર કરવાની છે તે તમામ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવી લઈએ. 60 વર્ષથી બેન્કિંગ સેવા પૂરી પાડતી ઉત્તર ગુજરાતની અગ્રણીય નાગરિક સહકારી બેંક માટે નીચેની શરતોને આધીન યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવાર પાસેથી અરજી મંગાવવામાં આવે છે. ઉમેદવારે પ્રથમ પ્રયત્ને 55% માર્ક્સ સાથે માન્ય યુનિવર્સિટીની કોમર્સ, સાયન્સ, બીસીએ, બીબીએ ની સ્નાતક પરીક્ષા પાસ કરેલી હોવી જરૂરી છે. તે જ વિષયના અનુસ્નાતકની ડિગ્રી ધરાવતા ઉમેદવારને પ્રાધાન્ય આપવામાં આવશે. એટલે કે માસ્ટર તમે કરેલું હોવું જોઈએ તો વધારે પ્રાધાન્ય આપવામાં આવશે. ઉમેદવારની ઉંમર તારીખ 1/1/2025ના રોજ 33 વર્ષથી વધારે હોવી જોઈએ નહીં. જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખથી 15 દિવસની અંદર ઉમેદવારે અરજી આપેલ સરનામે મળી જાય તે રીતે મોકલવાની રહેશે. એડ્રેસની વાત કરીએ તો હિંમતનગર નાગરિક સહકારી બેંક લિમિટેડ, સરનામું છે head office, cinema road, Himmatnagar, pin code 38300. પોતાના સ્વચ્છ હસ્તાક્ષરે અરજી કરવાની રહેશે. અરજી સાથે ઉમેદવારના પાસપોર્ટ સાઇઝના ફોટા 2, આધાર કાર્ડની નકલ, શાળા છોડ્યાનું સર્ટિફિકેટ, ધોરણ 10, 12 તથા સ્નાતકની ડિગ્રીની માર્કશીટ, ડિગ્રી સર્ટિફિકેટ, અનુભવનું સર્ટિફિકેટ જો હોય તો તમામ નકલ સેલ્ફ પ્રમાણિત કરી જણાવેલ બેંકના સરનામે રજિસ્ટર પોસ્ટ અથવા કુરિયર દ્વારા મોકલી આપવાની રહેશે. અરજી રૂબરૂ સ્વીકારવામાં આવશે નહીં. પગાર ધોરણની વાત કરીએ તો બેંકના જે ધારાધોરણ છે તે મુજબ આપવામાં આવશે. કોઈ પણ અરજી મંજૂર કે નામંજૂર કરવાનો અબાધિત અધિકાર બેંકનો રહેશે. બેંક દ્વારા પ્રથમ લેખિત પરીક્ષા લેવામાં આવશે. તેમાંથી ક્વોલિફાઈડ ઉમેદવારોનો મૌખિક ઇન્ટરવ્યૂ લઈ યોગ્યતાના આધારે પસંદગી કરવામાં આવશે. Chief Executive Officer, Himmatnagar Nagarik Sahakari Bank Limited. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો.